વડોદરાના કરજણમાં ધાકધમકીનો દોર થયો શરૂ. વોર્ડ એકમાં કોંગ્રેસ પૂરતો પોલીસ બંદોબસ્ત માંગ્યો. જલારામ સંતોષનગર વિસ્તારમાં ભાજપના અસામાજિક તત્વો દ્વારા કોંગ્રેસના કાર્યકર્તાઓ, મતદારોને મળી ધમકી જેવો કોંગ્રેસનો આક્ષેપ. આચારસંહિતાનો ભંગ થયો હોય જેવો કોંગ્રેસના આપેલા આવેદનમાં ઉલ્લેખ. મતદાન સમયે બુથ કેપ્ચરિંગનો પ્રયત્ન કરે જેવો કોંગ્રેસે આપેલા આવેદનમાં ઉલ્લેખ. વોર્ડ નંબર એકના કોંગ્રેસ પક્ષમાંથી ઉમેદવારી કરતા ઉમેદવારને ધમકી મળી જેવો કોંગ્રેસનો આક્ષેપ. પૂર્વ કરજણ કોંગ્રેસ પ્રમુખ પિન્ટુ પટેલે કરજણ ચૂંટણી અધિકારી નાયબ કલેક્ટરને આપ્યું આવેદન. પિન્ટુ પટેલે ન્યાયની કરી માંગણી. જ્યારે જયસિંહ સરદારસિંહ અટાલિયા, કરજણ નગરપાલિકા ભાજપ પૂર્વ પ્રમુખ ઇલાબાના પતિ, એ પોતાના નિવેદનમાં બતાવ્યું કે અમે વોર્ડ એકના જાહેર રસ્તા પર બેઠેલા હતા ત્યારે કોંગ્રેસના કાર્યકર્તા જયસિંહ હર્ષદસિંહ ગોહિલે અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો. બાપ બેટા કાલુભાઈ, જયેશભાઈ દારૂ પીધેલા હતા, જયસિંહ સરદારસિંહ અટાલિયાનું કહેવું છે.
પોતે એક નંબરના વોર્ડમાં એક સ્થળ પર જાહેર માણસોને જ્યાં રસ્તો લાગુ પડે છે ત્યાં હું બેઠો હતો, ત્યારે આ લોકો કોંગ્રેસના લોકો આવીને સીધા મારી પર એટેક કરવા માંડ્યા કે ભાઈ તમે આ છોકરાઓને ધાક ધમકી આપો છો, ફલાણું આપો છો, આ રીતની રજૂઆત કરી. મેં એમની સામે એવો જવાબ આપ્યો કે આવી કોઈ સમસ્યા છે નથી, હું મારી સ્થળ પર બહુ શાંતિથી બેઠો છું. સામેથી આવીને એ બાપ બેટા બેઉ દારૂ પીધેલા હતા. દારૂ પીધેલાની અંદર એમને મન ફાવે એવા શબ્દોનો એમને ઉપયોગ કર્યો છે. ત્યાર પછી એ સ્થળ પરથી એ લોકો બાપ બેટા ત્યાંથી રવાના થઈ ગયા. બીજી કોઈ સમસ્યા છે નહીં, સમસ્યા જે આ જ છે અમારી. એ એમનો જે કાલુભાઈ અને એમનો દીકરો જયેશભાઈ, એ બાપ બેટા ત્યાં સ્થળ પર જ હતા, ફૂલ પીધેલી હાલતમાં હતા એ લોકો. મારું નામ જયસિંહ સરદારસિંહ અટાલિયા.
પ્રધાનમંત્રી દ્વારા સુશાસનની વાતો કરવામાં આવે છે, તેમજ રાજ્યના ગૃહમંત્રી દ્વારા કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એવી વાતો અને વચનો આપવામાં આવે છે. ત્યારે આજે કરજણ સામાન્ય ચૂંટણી નગરપાલિકાની જે ચાલી રહી છે તે દરમિયાન આજે અમારે પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપવું પડ્યું. એનું કારણ એક જ છે કે વોર્ડ નંબર એકની અંદર ગઈકાલ રાતના ભાજપના આગેવાન દ્વારા વિકાસની રાજનીતિ બંધ કરીને હવે દાદાગીરીની રાજનીતિથી મત માગવામાં આવે છે, તેમજ કોંગ્રેસના કાર્યકરોને ધમકાવવાની વાત કરવામાં આવે છે. કોંગ્રેસના કાર્યકરોને ધમકાવીને તેમજ મતદારોને ધમકાવીને મત માગવાની વાતો કરી રહ્યા છે, તેમજ લોભ લાલચ આપી અને એમને ભરમાવવાનું કામ પણ કરી રહ્યા હોય એવું દેખાઈ આવે છે. આવનારા દિવસની અંદર ન્યાયતંત્ર પર અમે અપેક્ષા રાખીને બેઠેલા છે. આ ન્યાયતંત્રએ ખાસ તપાસ રાખવાની જરૂર છે. બૂથ કેપ્ચરિંગનું કામ કરતી આ ભાજપ સરકારના જે ટેકેદારો છે એને ખાસ કરીને જોવાની જરૂર છે. આવનારા દિવસની અંદર જે ચાલી રહ્યું છે અત્યારે એવું ના ફરીવાર થાય તેમજ કોઈપણ કોંગ્રેસના કાર્યકરો તેમજ મતદારો જોડે આવું વિલંબન અને આવી દાદાગીરી ધાકધમકી ના આપવામાં આવે એને લઈને અમે આજે આવેદનપત્ર આપ્યું છે. ખેસ કમલનો નાખીને જો કોઈ એવું સમજતા હોય કે અમે અહીંના રાજા છે તો એ બંધ કરી દે. આ પાર્ટી બંધારણથી ચાલે છે તેમજ દેશ પણ બંધારણથી ચાલે છે, નહીં કે કમલમ પરથી. એટલે ખાસ ધ્યાન રાખે અને ધ્યાન રાખીને કામ કરે. અને આવનારા ન્યાયતંત્રને પણ અમે જાણ કરીએ છીએ કે આ સખત અસામાજિક તત્વોને સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી કોંગ્રેસ પક્ષ દ્વારા અમારી માંગ છે. ગઈકાલ રાતના રોજ રાત્રિના એક વાગ્યાના સમયે એક ભાજપના આગેવાન દ્વારા અમારા પ્રમુખ તેમજ એમના કાર્યકર્તા તેમજ મતદારોને અહીંયાથી હટાવવાનું તેમજ ધાકધમકી આપવાની વાત કરવામાં આવી હતી, તેમજ દુકાનો ઉખેડ નાખવાની વાત કરવામાં આવી હતી. એટલા માટે આજે આવેદનપત્ર આપવું પડ્યું. આવેદન.
મારું નામ હર્ષદ એસ ગોહિલ, હું કરજણ શહેર કોંગ્રેસ પ્રમુખ છું. કરજણ નગરપાલિકાને અત્યારે સામાન્ય ચૂંટણીની લગભગ બધી તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે અને આવતીકાલે સોળ તારીખે મતદાન છે. ગઈકાલે રાત્રે વોર્ડ નંબર એકમાં સામાન્ય સ્ત્રીના ઉમેદવારના પતિ જયકરસિંહ અટાલિયા દ્વારા ત્યાં આગળ મારા સન, મારો બાબો એ બધા એમના મિત્રો સાથે ત્યાં બેઠો હતો. ત્યાં એ ભાઈ પહોંચી ગયા અને બધાને કે ચાલો ઉઠો, કોના માણસ છો, અહીંયા તમારે મારું કામ કરવાનું છે, તમારે પોલીસને બોલાવી તો પોલીસને બોલાવો, પીઆઈને બોલાવો તો પીઆઈને બોલાવો, મારું કોઈ કશું ઉખેડી નહીં લે, એમ કહીને ભય અને ધમકીનો માહોલ ઊભો કરેલો છે. એ દરમિયાન ગઈકાલે રાતના સમયે એ લોકોએ આચાર આદર્શ આચારસંહિતાનો ભંગ કરેલ છે અને અમારા વોર્ડ નંબર એકમાં ભયનો એક માહોલ ઊભો કરેલો છે. લોકોને એવી ધમકી આપવામાં આવે છે કે જો ભાજપ જીતે નહીં તો અહીંયા ખાના ખરાબી થશે અને બે ફાર્મ વાણી વિલાસ કરી અને અમારા ટેકેદારોને ધમકાવવાનો પ્રયત્ન કરે છે. હા, અમે પોલીસ પ્રોટેક્શન માગેલું છે અને આ બાબતે અમારા માજી તાલુકા પ્રમુખ પિન્ટુભાઈ પટેલ દ્વારા પ્રાંત સાહેબને આદર્શ આચારસંહિતા અને સુલહ શાંતિનો ભંગ ના થાય તે માટે આવેદનપત્ર આપેલું છે. અને અમારી એવી માગણી છે કે કરજણના સાત વોર્ડમાં પૂરતો પોલીસ બંદોબસ્ત આપવામાં આવે અને કોઈપણ બૂથ ઉપર કોઈ ગેરરીતિ ન થાય એવી અમારી માગણી છે.